Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 34માં મ્યુનિસિપલ કમિશનર તરીકે તુષાર સુમેરાએ ચાર્જ સંભાળ્યો. તુષાર સુમેરા વર્ષ 2012 ગુજરાત કેડરના આઈએએસ અધિકારી છે. તાજેતરમાં જ ડીપી દેસાઈની ઔડા ખાતે બદલી થતા તુષાર સુમેરાએ રાજકોટ કોર્પોરેશનના કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યું છે. મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના વતની તુષાર સુમેરાનો જન્મ અને શિક્ષણ બધું જ રાજકોટમાં થયું છે. તુષાર સુમેરાએ જણાવ્યું કે રાજકોટની પ્રાથમિક સુવિધાઓમાં ખામીનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરીશ. પ્લાન પાસ અને બાંધકામ પરવાનગી અંગે નિયમોને હળવા કરવાની કામગીરી કરીશ.
Rajkot મ્યુનિસિપલ કમિશનર તરીકે મેં ચાર્જ ગ્રહણ કર્યો છે. રાજકોટ શહેરમાં હું મોટો થયો છું, મારું જાણીતું શહેર છે. કમિશનર તરીકે અમારો એવો પ્રયત્ન રહેશે કે અહીંયાની જનતાના નાના મોટા પ્રશ્નોને સારી રીતે સોલ્વ કરી શકીએ. We work on basic amenities, સારી રીતે કામ થઈ શકે.